રાધનપુર ખાતે મેમર જમા ધોરા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો રાધનપુર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર મેમણ જમાત દ્વારા મેગા બ્લડ કેમ્પનું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા બ્લડ દાતો ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું હતું આ પ્રસંગે રાધનપુર ભણશાલી બ્લડ બેંક અને ડીસા બ્લડ બેન્ક ભણશાલી ટ્રસ્ટને બ્લડ આપવામાં આવ્યું આ પ્રસંગે બ્લડ આપનારને તમામને સર્ટી આપવામાં આવ્યા સાતો સાત ગિફ્ટ રૂપી સરસ મજાનો ગરમ ચા રાખવાનો જોગ આપવામાં આવ્યો આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા કેમનું સરસ મજાના આયોજનની અંદર રાધનપુરની અન્ય સંસ્થાઓએ રાધનપુર મેમણ જમાતને સહયોગ આપ્યો જેની અંદર ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી રાધનપુર અને હિંમત વિદ્યાનગર રાધનપુર અને કાઝી બા કમિટી રાધનપુર અને સદભાવ મુસ્લિમ સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અંજુમાન પરિવાર રાધનપુર અને મોહસીને આઝમ મિશન રાધનપુર અને આશીર્વાદ પ્રાથમિક શાળાના પ્રમુખ ઝાકીરભાઈ ગાંધી મહેમાન અંગ કમિટી પ્રમુખ ઇલિયાસભાઈ બેંક અને બંદુકવાસ અંગ કમિટી પ્રમુખ બબલભાઈ સાયકલવાળા રાધનપુર મહેમાન જમાત પ્રમુખ ઝાકીરભાઈ ગાંધી અને અન્ય સંસ્થાઓ દ્વારા મેગા બ્લડ કેમ્પની અંદર સહયોગ આપી કેમ્પ સફળ બનાવ્યો આ કેમ્પની અંદર સરસ મજાનું મેમણ જમાતના આયોજકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં લોકો બ્લડ આપવા માટે બ્લડ બેંકની અંદર પહોંચ્યા હતા કરો મહેરબા મહેરબા પર પર ખુદા રક્તનું એક ટીપુ બીજાની જાન બચાવી શકે છે એટલે રક્ત આપી અપાવી સેવાનો ઉમદા લાભ લો ના આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ પાંચ એક બે હજાર પચીસના રોજ જે થઈ રહ્યો છે એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે માટે દરેક લોકોએ જે રીતે સાહસ સહકાર સપોર્ટ આવ્યો હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું આ જ રીતે કોઈ પણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાહસ સહકાર અને દુવાની અપેક્ષા રાખું છું રોજ તારીખ પાંચ જાન્યુઆરી માથો બે હજાર પચીસના રોજ નવા વર્ષની શરૂઆતે મેમલ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ આઈ અંજુમન પરિવાર સિપાહી પરિવાર જમિયત ઉલ્માઈ હિંદ આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ ભારે સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે ખાસ આપ અમારો ત્રીજો પ્રયત્ન છે આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું જય હિન્દ જય ભારત